નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે દક્ષિણ ફિલ્મ ઉદ્યોગમાંથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. પ્રખ્યાત અભિનેત્રી પુષ્પલતાનું ત્યારે લાંબી બીમારી બાદ સિત્યાસી વર્ષની વયે ચેન્નઈમાં અવસાન થયું છે. પાંચ દાયકાથી વધુ તેમની શાનદાર કારકિર્દીમાં ત્યારે પુષ્પલતાએ ત્યારે તમિલ, તેલુગુ, મલયાલમ અને કન્નડ ભાષાઓમાં સૌથી વધુ ફિલ્મોમાં અભિનય કર્યો છે. વધુ મળતી વિગતો અનુસાર વાત કરીએ તો માતાની ભૂમિકા માટે તેની દર્શકો તરફથી ઘણો પ્રેમ અને આદર મળ્યો છે. ત્યારે મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ એ પણ મિત્રો આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, અભિનેત્રીના મૃત્યુના સમાચારથી ઉદ્યોગના સેલિબ્રિટીમાં ત્યારે શોકનો માહોલ છવાઈ ગયો છે. તેમના નિધન પર શોક વ્યક્ત કરતા ચાહકો સોશિયલ મીડિયા પર તેમને ત્યારે મિત્રો ભાવનાત્મક શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.